તેવી જ રીતે આજે ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ સમયે ડેપ્યુટી કલેક્ટર ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરો સેક્રેટરી અજીતભાઈ પરમાર તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી સહિતના વિવિધ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે મગફળીની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો સરકારશ્રીના સંવેદનશીલ નિર્ણય ટેકાના ભાવથી ખેડૂતોની સિંગ ખરીદવાની જે નિર્ણય કર્યો તો એ આજે તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો એમની સિંગ લઈને આવ્યા છે અને ટેકાના ભાવથી એ સરકારે ખરીદી ચાલુ કરી છે તો આજે અહીંયા ખેડૂતો જે છે એ આ જે પદ્ધતિ છે એનાથી ખુશ છે અને ટેકાના ભાવથી ખરીદી કરવાથી ખેડૂતોને લાભ થવાનો છે અને અહીંયા જે એજન્સીઓ ખરીદી કરતી હોય તેમને પણ કડકપણે શોષણ છે કે ખેડૂતોની જે કાંઈ માંગ હોય વ્યાજબી હોય એને ગ્રાહી રાખી અને ખેડૂતો નારાજ ન થાય ખેડૂતો હેરાન ન થાય એના માટે પૂરતું ખ્યાલ રાખી અને ખરીદીની શરૂઆત કરીશું